સમાચારમાં આગળ વધીએ તો જૂનાગઢના ભવનાથ ગિરનાર સીડી વેપારી એસોસિએશન દ્વારા યાત્રાળુઓને પીવાના પાણી પૂરું પાડવા મુદ્દે અને પર્યાવરણ બચાવવા પ્લાસ્ટિક પ્રતિબંધ મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગિરનાર સીડી વેપારી એસોસિએશન દ્વારા રજૂઆત સાથે માંગ કરીને વેપારીઓને અમલવારી કરાવવા ધાક ધમકી આપતી હોવાથી ધરણા પર બેસવાનો વખત આવ્યો છે અને અમારા વેપાર ધંધા બંધ રાખવાની ફરજ પડી છે. ભારતમાં 24 રિઝર્વ ફોરેસ્ટ અને 11 અભયારણ્યો છે, તેનો અભ્યાસ કરી જે યાત્રાધામોને સુવિધાઓ મળે છે તે સુવિધાઓ ગિરનાર સીડી વેપારીઓને મળવી જોઈએ. ત્યારે આગામી મહાશિવરાત્રી મેળામાં પીવાના પાણી અને અમારા પર થતી જો હુકમી તાકીદે બંધ કરવામાં નહીં આવે તો અમારી રોજી રોટી સારી રીતે ચાલી શકશે.
પહેલેથી જી, તમારા નામથી.
મારું નામ જયેન્દ્ર ચાવડા, હું ગિરનાર એસોસિએશનનો પ્રમુખ છે. આજે અમે અત્યારે કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા છે અમારે પાણીની સમસ્યાઓને લઈને. હાલ ગમે ત્યારે અને પહેલાં પણ અમે આ સમસ્યાને લઈને આવેલા છે. પ્લાસ્ટિક બેન છે, નો ડાઉટ, અમે સરકારને તંત્રને અમે સપોર્ટ કરીએ છીએ એ બાબતને લઈને, પણ હાલ છેલ્લે જે પાણી પણ અમારે જે બિસ્લેરી બોટલમાં જે વેચતા એ પણ બંધ કરાવેલું છે. ને તંત્રનું કહેવાનું એવું છે કે તમે આ પાણી જે છે એ કેલબામાં ભરીને તમે આપો કસ્ટમરને કે યાત્રાળુને, પણ યાત્રાળુનું કહેવું એવું છે કે એ પાણી નથી પીતા, એ બિસ્લેરીનું એને ફિલ્ટર પાણી જ જોઈએ છે એને. તો એનું કહેવાનું એમ છે કે આ પાણી અમે નહીં પીએ. અને તંત્ર એમ કહે છે કે તમે આ પાણી પીવડાવો. હાલ અત્યારે ઉનાળા જેવું વાતાવરણ હમણાં આવી રહ્યું છે, તો એમાં પણ બધાને પાણી પીવા જોઈએ, યાત્રાળુનું પણ જોઈએ, યાત્રાળુ પણ હેરાન થાય છે અને વેપારીઓ પણ હેરાન થાય છે. તો તંત્રને ખાસ અમારી જોગવાઈ છે કે અમને છે ને આ બસ આનો આ કાયમી માટે પાણીનું જે અમને છે એનું અમને સોલ્યુશન કાઢી આપો.
તમારા નામથી.
મારું નામ ભાવનાબેન ડાભી છે. ગિરનાર ઉપર અંબાજીની આજુબાજુમાં અમારી દુકાન છે. અમે ગિરનાર એસોસિએશન મંડળના 100થી 25થી વધારે સભ્યો અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અમારા ઘણા બધા પ્રશ્નો છે જે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. અમે આજ સવારથી ધરણા ઉપર બેઠા છીએ અને ગિરનાર ઉપર અમે રોજગાર ધંધા રોજગાર બંધ રાખ્યા છે. આમ તો બંધ જેવા જ છે, કારણ કે આ લોકો અમને કોઈ ધંધો કરવા દેતા જ નથી, અમને દબાણ કરે છે. એના માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અમે ધંધા રોજગાર બંધ રાખવાના છીએ.
બેન, ખાસ કરીને ગિરનાર ઉપર જે પાણીનો પ્રશ્ન છે તેને લઈને શું કહેશો?
બહુ મોટો પ્રશ્ન છે. ગિરનાર ઉપર પાણીના કોઈ સ્ત્રોત જ નથી. સરકારશ્રીએ અગાઉ કાંઈ એની સુવિધા કરી નથી અને પાણીનો અગાઉ એને સ્ત્રોત છે જ નહીં અને પાણીની બિસ્લેરી બોટલ બંધ કરી દીધી છે. અત્યારે એ લોકો હેરાન છે અને એ લોકોની ઉપર એટલું પ્રેશર છે તો એ અમને દબાવે છે અને અમને ધમકી આપે છે કે તમે સાદું પાણી વેચો કે યાત્રિકને પીવડાવો, નકર તમે તમારી દુકાનો બંધ કરીને નીચે ઉતરી જાઓ. ત્યાં સુધી અમને કાલે અમને ધમકી આપવામાં આવી. એના જ કારણે અમે અમારા ધંધા રોજગાર બંધ કરી અને અમે ધરણા ઉપર ઉતર્યા છીએ. ત્યાં સુધી અમે હડતાલ ઉપર જ રહેશું.
સીડી વેપારી એસોસિએશન પ્રમુખ રમેશભાઈ બાવળિયા. આજે સવારે 3 કલાકની ગિરનાર સીડી ઉપર ધારણા કરેલ બધા વેપારીઓએ, 120 જણાએ, અને આજે અમે આવેદન દેવા અહીંયા કલેક્ટર સાહેબને દીધેલ. અને એમાં અમારી રજૂઆત એ છે કે આ અમારે પાણી અહીંયા ફિલ્ટર જ માગે છે વધારેમાં વધારે, તો ફિલ્ટર પાણી પહોંચી જાય તો દુકાનધારકો બધા ફ્રીમાં પણ દેવા તૈયાર છે, એની સામે કંઈ વાંધો નથી. અને જીબીવાળા આ લોકોને 20,000 ને 50,000નો દંડ દઈ દઈએ તો હું તમને કોઈને મીટર દઈ દઈએ, એવી એક મારી નમ્ર રજૂઆત છે સરકારશ્રીને. અમે તંત્રની સાથે જ છીએ, વહીવટતંત્ર જેમ કે, પણ અમારી એક લાગણીને માંગણી છે, અમને વૈકલ્પિક આ રસ્તો કરી દઈએ બસ.